રુપાલાના વિવાદ વચ્ચે રાજ શેખાવતની અટકાયત સમયે તેમની પાઘડી ઉતારવામાં આવી છે તેવા આરોપો લાગતા ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે અને ક્ષત્રિય આગેવાને આ પોલીસ અધિકારી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહીની માંગ કરી છે. ત્યારે સામે અમદાવાદ પોલીસ સ્ટેશનમાં આ પોલીસ અધિકારી પર ગુનો દાખલ કરવા અરજી પણ થઈ ચૂકી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. પાઘડી તે ક્ષત્રિય સમાજની આન બાન શાન તેમજ અસ્મિતા સાથે જોડાયેલી બાબત છે. ગુજરાત કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતે આજે કમલમ ઘેરવાનું આહવાન કર્યું હતું અને ક્ષત્રિય સમાજના લોકોને કહ્યું હતું કે કમલમ ખાતે કેસરી ઝંડા તેમજ દંડા લઈને દરેકે પહોંચવું, પરંતુ અમદાવાદ એરપોર્ટ ખાતે તે ઉતર્યા તે સમયે જ પોલીસે તેમની અટકાયત કરી લીધી હતી. આ અટકાયત કર્યા બાદ પોલીસ વાહનમાં જ્યારે રાજ શેખાવતને બેસાડવા જતા હતા તે દરમિયાન તેમની પાઘડી ઉતારવામાં આવી અથવા પોલીસ દ્વારા ભૂલથી ક્યાં શરત ચૂકથી આ પાઘડી ઉતરી છે અને ત્યારબાદ રાજ શેખાવત ગુસ્સે થયા હતા અને પગડી નહીં પગડી નહીં તેવા તેમણે આરોપો પણ લગાવ્યા છે. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે અને ત્યારબાદ ક્ષત્રિય સમાજ રોષે ભરાય છે અને ક્ષત્રિય સમાજના સંકલન સમિતિના પ્રવક્તા કરણસિંહ ચાવડા તેઓએ પ્રતિક્રિયા પણ આપી છે. સૌ પ્રથમ તો કરણસિંહ ચાવડાએ શું માંગ કરી છે તે સાંભળો.
મેં આજે જોયું કે ગુજરાતની પોલીસ દ્વારા એમની અટકાયત કરવાના ભાગરૂપે જ્યારે એમને પોલીસના વાહનમાં બેસાડવામાં આવી રહ્યા હતા ત્યારે બાજુમાં ઊભેલા એક પોલીસ અધિકારી કર્મચારી દ્વારા એમની પાઘડી ઉછાળવામાં આવી, પાઘડી ઉતારી લેવામાં આવી. આ બાબતનો સમગ્ર ગુજરાતની સંકલન સમિતિ અને ક્ષત્રિય સમાજ વતીથી હું વિરોધ નોંધાવું છું. આ પગલાંની નિંદા કરું છું, આ પગલાંને વખોડી નાખું છું. પાઘડી એ સ્વમાનનું પ્રતીક છે, સ્વાભિમાનનું પ્રતીક છે. પાઘડી એ કોઈ વ્યક્તિગત બાબત નથી. પાઘડી એટલે અસ્મિતા, પાઘડી એટલે ગૌરવ, પાઘડી એટલે આન બાન શાન. તો હું ગુજરાતના ગૃહમંત્રી, મુખ્યમંત્રીને પણ અપીલ કરું છું કે આ કૃત્યમાં જે બી કર્મચારી, પોલીસ અધિકારી જવાબદાર હોય એને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવે.
આમ કરણસિંહ ચાવડાએ પોલીસ અધિકારી વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરી છે, ત્યારે અમદાવાદમાં જ એક એડવોકેટ છે તેમણે આ પોલીસ અધિકારી વિરુદ્ધ ગુનો દાખલ કરવા માટે અરજી પણ કરી દીધી છે. આમ રાજ શેખાવતની જે પાઘડી છે તે પોલીસ દ્વારા ઉતારી લેવામાં આવી છે તેવો આરોપ તેમના દ્વારા લગાવવામાં આવ્યો છે. તેના પડઘા સમગ્ર ગુજરાતમાં પડ્યા છે અને આ વિવાદ વકરી શકે તેવી એક સંભાવના દેખાઈ રહી છે. જો તમને આ પ્રકારના સમાચાર પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.